તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું weather of India channel ઉપર. હું છું gaurav raninga. શનિવારની આપણી આજની ખાસ અપડેટમાં આપણે આજે જાણશું આગામી દિવસોમાં કેટલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી શકે છે, વાતાવરણમાં ગુજરાતમાં શું ફેરફાર થઈ શકે, ઠંડી, ગરમી અને ઝાકળની વાત પણ કરશું. તો અગત્યનો વિડીયો, શોર્ટમાં માહિતી. નવા મિત્રો પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને તમામ મિત્રો વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ તો અગાઉ આપણે જે અપડેટ આપી હતી તે મુજબ જ છેલ્લા 2-3 દિવસથી તાપમાનમાં થોડો ઘટાડો થયો છે ફરીથી, અને એક વહેલી સવારે 11થી 15 ડિગ્રી જેટલા તાપમાન નોંધાઈ રહ્યા છે ગુજરાતના શહેરોમાં અને ગુલાબી ઠંડી જેવો અનુભવ થઈ રહ્યો છે. બપોરના તાપમાન પણ, મહત્તમ તાપમાન પણ 30 ડિગ્રીની નીચે અત્યારે નોંધાઈ રહ્યા છે. આગામી 3-4 દિવસ આ રીતનું વાતાવરણ રહી શકે, પરંતુ 13 તારીખ બાદ ફરીથી વાતાવરણમાં ગરમાવો આવશે અને તાપમાનમાં વધારો થઈ શકે. 13થી 17 તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 35 ડિગ્રીની ઉપર પણ તાપમાન જઈ શકે છે. મતલબ કે શિયાળો હવે ધીમે ધીમે તેના અંતિમ ચરણ તરફ છે તેવું કહી શકાય. 18થી 22 તારીખમાં ફરીથી તાપમાનમાં થોડો ઘટાડો થઈ શકે અને ફરીથી તાપમાન 30-32 ડિગ્રીની રેન્જમાં મહત્તમ તાપમાન રહેશે, પરંતુ લઘુત્તમ તાપમાનમાં વધુ ઘટાડો નથી દેખાઈ રહ્યો. હવે લઘુત્તમ તાપમાન 15થી 18 ડિગ્રી આસપાસ આ તારીખોમાં પણ રહેવાની શક્યતા. 22 તારીખ પછી ફરીથી તાપમાનમાં વધારો થાય અને ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 38 ડિગ્રી સુધીના તાપમાન નોંધાઈ શકે. થોડીક એવી શક્યતા ગણી શકાય કે એકલ દોકલ સ્થળે ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં 40 ડિગ્રીના તાપમાન પણ નોંધાઈ જાય અને શિયાળો ધીમે ધીમે વિદાય લેશે. જો કોઈ મોટી હિમવર્ષા કે કોઈ મોટો ઉલટફેર નહીં થાય તો હવે ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયા પછી કોઈ કોલ્ડ વેવ કે ઠંડીના રાઉન્ડની શક્યતાઓ ના બરાબર ગણવી. વાત લઈ લઈએ ઝાકળની, તો આગામી 13-14 તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છમાં થોડા વિસ્તારોમાં ઝાકળની શક્યતાઓ ગણી શકાય. ત્યારબાદ 18થી 22 તારીખમાં સૌરાષ્ટ્ર, કચ્છ, અમુક વિસ્તારો ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારે ઝાકળની શક્યતા 18થી 22 તારીખમાં દેખાઈ રહી છે. થોડું આઘું છે તો તેમાં થોડો ફેરફાર થઈ શકે તારીખોમાં. પવનની ગતિની વાત લઈ લે તો પવનની ગતિ 13 તારીખ બાદ ધીમે ધીમે વધતી જણાશે અને સામાન્ય કરતા વધુ પવન ફૂંકાઈ શકે છે 20 તારીખ સુધી. વહેલી સવારે રાત્રે પવનને ઝટકાના પવનોની ગતિ 30થી 40 કિલોમીટર સુધી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારોમાં નોંધાઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની વાત લઈ લઈએ તો 13-14 તારીખે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું છે.
જેને લઈને હાઈ લેવલના વાદળો આ તારીખોમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં દેખાઈ શકે. થોડીક શક્યતા ઉત્તર ગુજરાત અને કચ્છના એકલ દોકલ સ્થળે સામાન્ય છાંટછૂટની, કોઈ મોટું માવઠું આ તારીખોમાં નથી દેખાઈ રહ્યું. ત્યારબાદ જે 18 થી 22 તારીખના મોટા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની આપણે આગોતરા એંધાણમાં પણ કહ્યું હતું તે પણ આવી રહ્યું છે. તેને લઈને થોડીક શક્યતાઓ છાંટછૂટ કે હળવા માવઠાની, પરંતુ ખૂબ ઓછા વિસ્તારમાં, એકલ દોકલ વિસ્તારમાં અત્યારે આ રીતની શક્યતાઓ છે. આગળ તેમાં કોઈ ફેરફાર હશે તો આપણે જણાવશું. 18 થી 22 તારીખમાં મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ વાદળો છવાવા સાથે ઝાકળ વર્ષા અને છાંટછૂટ લઈને આવશે. ત્યારબાદની વાત કરીએ તો ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, પરંતુ ઘણું આઘું છે, તો તેની માહિતી આપણે આગળના વિડીયોમાં આપશું. તો મિત્રો, આ હતી ખાસ અપડેટ ગુજરાતમાં આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહી શકે તેની. જે મિત્રોને જનરલ નોલેજ, ઇતિહાસ કે અત્યારે બની રહેલી ઘટનાઓની સાચી માહિતીના વિડીયો જોવામાં રસ હોય, જાણવામાં રસ હોય, તે મિત્રો આ વિડીયો પર ક્લિક કરીને વિડીયો જોઈ શકે અને આપણી નવી ચેનલ સબસ્ક્રાઇબ કરી શકે છે. જેમને રસ હોય તેવો જ ફક્ત સબસ્ક્રાઇબ કરે. આગળ પણ આ રીતની અપડેટો આવતી રહેશે. વાતાવરણની કંઈ ફેરફાર હશે તો વચ્ચે પણ અપડેટ આવશે. ખાસ જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.